પ્લાસ્ટિકનો ઉપયોગ આજે વિશ્વમાં વ્યાપકપણે થઈ રહ્યું છે, જે મજબૂત અને ટકાઉ છે, પરંતુ પ્લાસ્ટિક લેન્ડફિલ અને જળાશય સુધી પહોંચી જાય તો પૃથ્વી, પાણી અને કુદરતી જીવનને નુકસાન કરે છે. છેલ્લા ઘણા વર્ષોથી પર્યાવરણવાદીઓ, ડિઝાઇનર અને અનેક નાગરિકો પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા તેમજ પ્લાસ્ટિકના રિસાયકલિંગ અને અપસાયકલ પર કામ કરી રહ્યા છે. આવું જ એક પ્રેરણારૂપ કાર્ય કચ્છના સામાન્ય વર્ગમાંથી આવતા એક મહિલા આ કામ કરે છે. તેમનું નામ છે રાજીબહેન. રાજીબહેન ભારતમાં પ્લાસ્ટિક વણાટના પાયોનિયર અને વુમન ક્રાફ્ટ એન્ટરપ્રાઇઝના સ્થાપક છે, જે પ્લાસ્ટિકને અપસાયકલ કરી હાથ વણાટથી ખૂબ જ સુંદર વસ્તુ બનાવે છે. રાજીબહેન મૂળ ગુજરાતના Kutch જિલ્લાના ભુજ શહેરથી 35 કિલોમીટર દૂર આવેલા કોટાઈ ગામના વતની છે. તેમનો જન્મ વણકર પરિવારમાં થયો છે, જેથી તેમને વણાટકામનું હુનર વારસામાં મળ્યું છે. રાજીબહેનના જીવનની યાત્રા પણ સરળ ન હતી. તે જીવનમાં અનેક વિપરીત અને કઠિન પરિસ્થિતિનો સામનો કરી આગળ આવ્યા. 17 વર્ષની નાની ઉંમરે રાજીબહેનના લગ્ન મૂળજી વણકર સાથે થયા હતા. કચ્છમાં 2001માં આવેલ ભયાનક ધરતીકંપમાં આ વિસ્તારના ઘણા ગામોનો વિનાશ થયો. તેમજ અચાનક આવેલી આફતને કારણે રાજીબહેનને સપરિવાર કચ્છના અવધનગર કુકુમામાં રહેવા જવું પડ્યું હતું અને નવેસરથી જીવનની શરૂઆત કરવી પડી હતી. એટલે જો તમે આકર્ષક ડિઝાઇનર, ટ્રેન્ડી અને ખૂબ જ સુંદર કલરફુલ વિવિધ બેગ ખરીદવા માંગતા હોવ તો પહોંચી જાઓ કચ્છના આ રાજીબહેનને ત્યાં.
અને અમારું ગામ છે અવધનગર કુકમા, તાલુકો ભુજ. અને અમે લોકો વેસ્ટ પ્લાસ્ટિક વીવીનું કામ કરીએ છીએ.
કેવી રીતે તમારા મનમાં આવ્યું કે વેસ્ટમાંથી બેસ્ટ પ્લાસ્ટિકના જબલામાંથી તમે આવું સારું બેગ ને એવું બધું બનાવો છો?
એ છે ને, હું એક સંસ્થામાં જ્યારે કામ કરતી હતી ને ત્યારે મેં જોયું કે વેસ્ટ પ્લાસ્ટિકમાંથી પણ વણાટકામ થઈ શકે છે. અમે વણકર છીએ, અમે વણકર સમાજમાંથી આવું છું અને વણાટકામ અમારા બાપ દાદા કરતા હતા, તો આમાં કાંઈ બહુ આમ નહોતું કે હવે કેવી રીતે થશે. પણ અમને જ્યારે મને ખ્યાલ પડ્યું કે વણાટકામ એક વેસ્ટ પ્લાસ્ટિક જે કચરામાં નાખી દઈએ છીએ આપણે, જેનાથી પ્રદૂષણ બહુ થાય છે, ગાયો ખાય છે, મરી જાય છે, ને એમાંથી વણાટકામ થઈને આવી સારી વસ્તુ બનતી હોય તો એના જેવું એક નથી. અમે 2012થી અમે આ કામ ચાલુ કર્યો. જ્યારે હું સંસ્થામાંથી મને ખબર પડી ત્યારે મેં વિચાર્યું કે અમે ગ્રુપ બનાવ્યું. સૌથી પહેલાં 10 બહેનોનું ગ્રુપ બનાવ્યું, અમે બચત કરી, સખી મંડળ બનાવ્યું અને એમાંથી અમને લોન મળતી હતી. એ લોનમાંથી અમે આ વેસ્ટ પ્લાસ્ટિક વેચાતું લઈએ છીએ. ગામડે ગામડે જઈ અને બધા બહેનોને કહીએ કે આપણે બજારમાંથી પ્લાસ્ટિક નથી લેવું, પણ તમે છતાં લ્યો છો તો એને જ્યાં ત્યાં કચરામાં ના નાખજો, અમને આપી દેજો. અને અમે 30 રૂપિયા કિલો એ જબલા અમે વેચાતા લઈ અને ધોઈ સાફ કરી, એની પટ્ટી કાપી, એના બોબિન બનાવી અને એનું વણાટકામ કરી, કાપડ બનાવીને પછી અમે એમાંથી સારી બધી પ્રોડક્શન બનાવીએ છીએ અને પછી અમે જાતે એને વેચવા પણ જઈએ છીએ, એક્ઝિબિશનમાં જઈએ અને ઓનલાઈન પણ અમે સેલ કરતા હોઈએ છીએ.
ખાસ કરીને જબલા જ, કારણ કે જબલા જે છે ને એ જ બહુ હાનિકારક છે. જે આપણે કચરો નાખી દઈએ છીએ એમાં નાખીને પછી ગાયો ખાઈ જાય ને ગાય મરી જાય છે, તો એ જબલા જ અમે વધારે પૂરતો લેતા હોઈએ છીએ. અમારી પ્રોડક્ટ તમે જોશો તો લગભગ ઓછામાં ઓછી 40 જેટલી અમારી પ્રોડક્શન છે. આમાં 50 રૂપિયાથી લઈ અને 5000ની વસ્તુ છે. જે મોટી બેગ આવી રીતના બેગ આવે છે અમારી, એ 5000ની છે અને બાકી સૌથી નાનું ટી કોસ્ટર 50 રૂપિયાનું છે. તો એવી રીતના અમે લગભગ 40થી 45 અમારી પ્રોડક્શન છે જે અમે બનાવીને વેચીએ છીએ. અને અમે કોઈ દિવસ વિચાર્યું નહોતું કે અમારું જે આ કામ છે એ એટલું આગળ જશે. આપણા ગુજરાતીમાં કહેવત છે કે કચરામાંથી કંચન મળે, તો અમારા માટે એક એવું એક સમય આવ્યો કે આ કચરામાંથી કંચન જેમ કહેવાય, તો અમને એક જાનકી દેવી બજાજ એવોર્ડ મળ્યું. એમાં અમને 10 લાખ રૂપિયા મળ્યા હતા અને એક આપણા રાષ્ટ્રપતિના હાથે મને સન્માન થયું, એક સર્ટિફિકેટ મળી હતી સ્વચ્છ ભારતને લઈને. તો અમને બહુ ખુશીની વાત છે, અમારા માટે ગર્વની વાત છે કે અમે જે આ કામ કરે એના લીધે અમને બે બે એવોર્ડ મળ્યા છે અને અમારું કામ આટલું આગળ ગયું છે. અને અત્યારે અમારી સાથે લગભગ 150થી 200 બહેનો મારી સાથે જોડાયેલા છે જે રોજગારી મેળવે છે. અને એના સિવાય જે અમારી વણાટકામની કલા જે છે એ બહેનોમાં કેવી રીતના આવે, એટલે અમે આમાં વધારે પૂરતી બહેનો બધા જોડાયેલા છે. તો એક તો અમે બહેનોને રોજગારી મળે છે, સાથે સાથે પર્યાવરણ બચે છે અને સાથે સાથે જે અમારી કલા જે છે એ બહેનોમાં વધારે આવે છે. તો અમારા માટે આ બહુ સારી વાત.